આજે રામનવમીના પર્વની ભારતભરમાં ઉત્સાહથી ઉજવણી થઈ રહી છે. ગુજરાતના વિવિધ શહેરોમાં ભવ્ય શોભાયાત્રાઓ અને કાર્યક્રમોનું આયોજન કરાયું છે. રાજકોટમાં વિશ્વ હિન્દુ પરિષદ અને રાધે શ્યામ ગૌશાળાના સહયોગથી શોભાયાત્રા યોજાઈ, જેમાં અયોધ્યાના શ્રી રામલલ્લાની પ્રતિકૃતિ સાથે મુખ્ય રથ હતો. નાણાવટી ચોક ખાતે ધર્મસભા બાદ સાધુ સંતોએ શોભાયાત્રાને પ્રસ્થાન કરાવ્યું. વડોદરામાં 33 શોભાયાત્રાઓને મંજૂરી મળી છે. અમદાવાદમાં વકફ બિલના વિરોધ વચ્ચે ભવ્ય શોભાયાત્રા યોજાશે, જેમાં 20,000થી વધુ લોકો જોડાશે. પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો છે અને એક એસઆરપી ટુકડી બહારથી મંગાવી છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. આ ઉજવણીઓ રામનવમીના ઉત્સાહ અને ભક્તિને પ્રતિબિંબિત કરે છે, સાથે જ સુરક્ષાને પણ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. રાજ્યમાં સતત બીજા દિવસે પશ્ચિમી પવન ફૂંકાતા 18માંથી 15 શહેરોમાં તાપમાન 6.5 ડિગ્રી સુધી વધ્યું. રાજકોટમાં 43.2 ડિગ્રી સાથે સૌથી વધુ ગરમી નોંધાઈ, જ્યારે ભુજ 42.9, ડીસા 42.8, અમરેલી 42.1, અમદાવાદ, ગાંધીનગર 42 ડિગ્રીએ પહોંચ્યા. વેરાવળમાં 31.2 અને દ્વારકામાં 31.4 ડિગ્રી સાથે સૌથી ઓછી ગરમી હતી. હવામાન વિભાગે આગામી 4 દિવસ માટે 10 શહેરોમાં હીટવેવની શક્યતા દર્શાવી, જેમાં કચ્છમાં 2 દિવસ રેડ એલર્ટ સાથે ગરમી 44 ડિગ્રી સુધી જઈ શકે છે. આગામી 3 દિવસમાં રાજ્યમાં તાપમાન 2 ડિગ્રી વધી શકે છે, જે 40થી 43 ડિગ્રી વચ્ચે રહેવાની શક્યતા છે. દરિયાકાંઠે ગરમ અને ભેજવાળા વાતાવરણથી ઉકળાટ રહેશે. જો કે 11મીથી વાતાવરણમાં પલટો આવી વાદળછાયું બનશે, જેથી આકરી ગરમીથી થોડી રાહત મળશે. 10 શહેરો માટે યલો, ઓરેન્જ અને રેડ એલર્ટ જારી કરાયા છે, જે ગરમીની તીવ્રતાને ધ્યાનમાં રાખીને સાવચેતીના પગલાં સૂચવે છે. ગીર સોમનાથ જિલ્લાના તાલાલા વિસ્તારમાં ગઈકાલે બપોરે 1 કલાક 33 મિનિટ વાગ્યે 2.1ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. તેનું કેન્દ્રબિંદુ તાલાલાથી 12 કિમી ઉત્તર પૂર્વમાં હતું. આંચકો ધાવા, સુરવાવ, બોરવાવ, જાંબુર, માધુપુર અને આકોલવાડીમાં અનુભવાયો. હળવો હોવાથી જાનમાલનું નુકસાન ન થયું, પરંતુ સ્થાનિકોમાં ગભરાટ ફેલાયો.